રાજ્યકક્ષાના આદિજાતિ વિકાસ અને અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોના મંત્રી શ્રી પીસી બરંડા અને રાજ્યકક્ષાના કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન અને ગૌ સંવર્ધન મંત્રી શ્રી રમેશભાઈ કટારાએ નગરપાલિકા કાર્યાલયની શુભેચ્છા મુલાકાત લીધી. જળ, જંગલ અને જમીન માટે અવાજ ઉઠાવનાર મહાન આદિવાસી નેતા અને આદિવાસી સમાજના વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવનાર આદિવાસી નાયક ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિ જનજાતિ ગૌરવ વર્ષના ઉપલક્ષમાં નીકળેલી જનજાતિ ગૌરવ યાત્રા છોટાઉદેપુરથી કવાંટ તરફ પ્રસ્થાન કરતા પહેલાં નગરપાલિકા કાર્યાલય કમ્પાઉન્ડમાં આવેલ ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ રથયાત્રાની અગુવાઈ કરતા રાજ્યકક્ષાના અધ્યક્ષ આદિજાતિ વિકાસ અને અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોના મંત્રી શ્રી પીસી બરંડા અને રાજ્યકક્ષાના કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન અને ગૌ સંવર્ધન મંત્રી શ્રી રમેશભાઈ કટારાએ લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાના અને ટ્રાઇફેડના ચેરમેન રામસિંહભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, રેલ પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા છોટાઉદેપુર નગરપાલિકા કાર્યાલયની શુભેચ્છા મુલાકાત લીધી હતી. છોટાઉદેપુર નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ તેમજ તમામ સભ્યોએ ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, ઉપપ્રમુખ પરવેજભાઈ મકરાણી, કારોબારી અધ્યક્ષ અલ્પાબેન શાહ, ચીફ ઓફિસર ભાવિક બરજોડા, નગરપાલિકા વિવિધ સમિતિના ચેરમેનશ્રીઓ, સભ્યશ્રીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ત્યારબાદ આ રથયાત્રાએ કવાંટ તરફ પ્રયાણ કર્યું હતું.